હાલો મિત્રો, નમસ્કાર. આ છે અમારી મેથળાની ગીર. આપણે સિંહ ગામમાં આવીને મારણ કરી જાય ને એ સિંહ અહીંયા રહે. અત્યારે આપણે વાગ્યા છે દિવસના 10 અને આપણે જઈએ છીએ આપણી બારાવાળી વાડીએ. અને આ આપણે આમાં ચાલવાનું હોય, બરોબર. અને ઘણીવાર આકસ્મિક રીતે સિંહ જોવા મળી જાય આમાં, અને એનીથી કાંઈ ડરવાનું હોય નહીં, પણ આપણે એને રંજાડ કરવાની હોય નહીં. અને સિંહ હાલ્યો આવતો હોય ને તો આપણે એક વાર તરી જવાનું, શાંતિથી ઊભું રહી જવાનું, એની સામે કોઈ નખરા કરવાના નહીં. અને સિંહ છે ને એ બહુ સમજુ પ્રાણી છે, પરંતુ આ ગામની અંદર મારણ કરી જાય તો રેઢિયાર માલ બજારમાં આટા મારતા હોય એટલે પછી, અને બાજુમાં અમારે બંધારો ભર્યો છે એટલે સિંહને કાંઈ બીજે રસ્તે જવું હોય ને બીજા જંગલમાં તો એને ગામમાંથી જ ચાલવું પડે, એટલે આવી ઘટનાઓ બનતી હોય છે. એનો કોઈ વાંધો નહીં, પણ હજી સુધી કાંઈ પાલતું પશુ તો હમણાં કોઈને માર્યા એવું વાત સાંભળી નથી. તો થોડોક આપણે જંગલનો નજારો આજે બતાવીએ મારા. અને સરસ મજાના એલોવેરા. આ જો ભાઈ, વરસાદ ભાળે ગયા એટલે તરત જ છે ને આમ ટાસકા જેવા. કોઈના ગામમાં આવા હોય તો જણાવજો. અહીંયા તમારે જોઈએ એટલા જવો. આ હાલો મિત્રો, તો આપણે તમને જંગલ બતાવ્યું થોડુંક. આ જંગલની અંદર શિયાળ હોય, પછી રોજડા હોય, શેઢાડી હોય, ઝરખ હોય, પછી મોર હોય, પછી અમારે નાના નાના હરણિયા આવ્યા છે હમણાં 7-8 વર્ષથી. અમે એને શિકારા કહીએ, પહેલાં ઓલા ટપકા ટપકાવાળા, અને સાબરિયા, એને શિંગડા હોય આમ ઝાડવાની ડાળ્યું જેવા બે. એ અમને ઘણીવાર જોવા મળે રોડે, પણ એ આપણને છે ને પાસે જઈને એટલે એ ભાગવા મળે, એટલે એનું કાંઈ આપણે શૂટિંગ વર્ણન ન કરીએ છીએ. પણ છતાં અમે તમને છે ને ક્યાંક જોવા મળશે તો બતાવવાની કોશિશ કરીશું. અને સરસ મજાનો નૈસર્ગિક નજારો અમારા ગામનો છે આ મિત્રો. ભલે બાવળિયા છે પણ આ અમારી ગીર બહુ રૂડીને રળિયામણી એમ. એ રૂડીને રળિયામણી સારણ ગીર નથી છોડવી તારા પહોળાને પાસા વાળે. પણ અત્યારે મિત્રો એ બને એવું કે આ ગીરનું જતન આપણે કરવાનું છે મિત્રો. અને ગીરના પશુ પક્ષીઓ એના બધાનું જતન આપણે માણસોએ જ કરવું પડે, કારણ કે એના ફરજના અધિકારીઓ તો હોય જ છે. જંગલના અધિકારીઓ હોય, નોકરિયાતો હોય, હોમગાર્ડો હોય, ગાર્ડો હોય. સિંહ પાછળ પણ 7-8 જણા મૂકેલા હોય. એક સિંહ હોય તો એની પાછળ માણસો ઘણા હોય. સિંહનું લોકેશન આપવું પડે, સિંહે શું કર્યું છે, અત્યારે હાલમાં કઈ રીતે સિંહ છે, સિંહ માંદો તો નથી ને, આવી બધી મિત્રો સાર સંભાળ રખાતી હોય છે. અને સિંહે જે મારણ કર્યું હોય ને એના કાયમનું કાયમ લોકેશન અમારા વન વિભાગમાં જતું હોય છે. એટલે આ બધી પ્રકૃતિનું આપણે જતન કરવું જોઈએ, ઝાડ આપણે કાપવા ન જોઈએ અને આવા જંગલી પશુ, રાની પશુઓને આપણે હેરાન ન કરાય. એનો શિકાર કરતા હોય ત્યારે આપણે દૂરથી અનાયાસે જોઈ લઈએ તો કાંઈ વાંધો નહીં, પણ શિકાર કરીને ખાતો હોય ને ત્યાં મિત્રો એને ખાઈ લેવા દેવાનું. પછી તો એને મારણ કરી નાખ્યું, પછી આપણે એને રંજાડવાનું શું કારણ હોય છે? એને ખાઈ લેવા દેવાનું, એનું પેટ પૂરતું પેટ ભરાઈ જાય એટલે એ જતો રહેવાનો છે. કોઈ માણસને હેરાન નથી કરવાનો. પણ આપણે લઈને કાંકરી છાળો કરવા જઈએ તો પછી આ પશુ મિત્રો છે ને એક પોતાની એક આમ જાત અભિમાનવાળું છે. રસ્તામાં બેઠું હોય તો એ ખહે નહીં, આપણે ઊભું રહી જવું પડે. આવા મારા અનુભવ છે મિત્રો, કારણ કે આ સિંહના દર્શન કરવાના એક નરસિંહ ભગવાનના અવતારના દર્શન કર્યા બરાબર છે. સિંહ આપણને હેરાન ન કરે. હા, સિંહ તો રક્ષણ કરે બરાબર. સિંહ તો આપણી શાન છે, આપણા દેશની શાન, આપણા રાજ્યની શાન અને અમારા સોરઠની શાન. એમાં અમારું બૃહદ ગીર, એટલે આ અમારું મેથળાનું ગીર ભાઈ હો ભાઈ. અને બાજુમાં બંધારો પણ ભરાઈ ગયો છે અમારો. હમણાં એનો નજારો થોડોક તમને આમાં દેખાડી દે હું. જો મિત્રો આ જંગલ, આ હામો અમારો બંધારો આખો ફૂલે ફૂલ ભરાઈ ગયો અને ઓવરફ્લો પણ થઈ ગયો. આપણે વીડિયા બનાવેલા છે એમના છે, દૂર દૂર સુધી પાણી ભરાણેલું છે. તો મિત્રો આવું કંઈક આજનું મારું લોકેશન, બહુ મજા આવે તમને એવું છે. છે ને મિત્રો અમારી ગીર જુઓ. હાલો મિત્રો, તો ઘણી ખરી આપણી ગીર તમે જોઈ અને આપણે એક ગીરનું ગીત યાદ આવે છે. આપણે જુનાગઢની ગીરમાં જવાનું જ છે હજી થોડોક સમય પછી. હજી આપણે કોઈ નક્કી નથી કર્યું કઈ તારીખે જવું, પણ અમે જઈશું એટલે તમને વિડીયા બતાવીશું મિત્રો, તમે જોતા રહેજો અને જોજો. અને પાછા છે ને અમારો વિડીયો લાઈક કરવાનું ભૂલતા નહીં. હા ઓ મિત્રો, કારણ કે તમે જ અમારો આધાર છો. હા, આપણને ક્યાંય પોગાડ્યા તમે જ પોગાડવાવાળા છો, એટલે તમે અમારા વિડીયા જોવાનું ભૂલતા નહીં અને લાઈક કોમેન્ટ કરજો. અને તમને વિડીયો અમારો ગમે તો તમે અન્ય ગ્રુપમાં શેર પણ કરજો. તો આપણી આ ગીર છે ને એક નાનું એવું ગીત ગાઈ નાખીએ, બરોબર? એ આરે ગીર ઝીણું ઝીણું મનમાં મુંજાય છે, એ હારે ગીર ઝીણું ઝીણું મનમાં મુંજાય છે. કોઈ પૂછે કે એને શું થાય છે રે, કોઈ પૂછે કે એને શું થાય છે, એ હારે ગીર ઝીણું ઝીણું મનમાં મુંજાય છે, હારે ગીર ઝીણું ઝીણું મનમાં મુંજાય છે. હે મારે ડાલા મથાની આવી ડણકુરુડી આવતી, એ જ એને ગોઠે નહીં અમારી બતિયું ના જગારા રે, એને ગોઠે નહીં અમારી બતિયું ના જગારા રે. એ હારે ગીર ઝીણું ઝીણું મનમાં મુંજાય છે, કે હારે ગીર ઝીણું ઝીણું મનમાં મુંજાય છે. હાલો નમસ્કાર મિત્રો, જોયું ને આપણી ગીર? તો મિત્રો હવે આજનો કંઈક આવી રીતનો અમારો ગીરનો વિડીયો હતો અને તમે બધા આખે આખો જોઈ નાખ્યો અને તમને મજા આવી છે. આવીને મજા? હા પાડો, હા મજા આવેલી છે તો લાઈક કરો ને યાર. અમારા વિડીયા કેટલી લાઈક આવે, 200-250 લાઈક આવી જાય વિડીયોમાં. એટલે ભાઈ તમારો બહુ સાથ સહકાર સારો છે અને આવો ને આવો મને સહકાર તમે આપો ને તો કાંઈક આપણા દી વળે. હા, નકર તો જો આ બધું ઠેલીને આ બધું આમ આ રીતે આપણે જંગલમાંથી ખેતરે ગયેલા હતા, એટલે આપણે આ વિડીયો બનાવી નાખ્યો. તો તમને આ વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. રામ રામ, આવજો.